ભુજના રામેશ્વર મંદિરમાં શ્રાવણ નિમિત્તે મહાકાલેશ્વર શિવલિંગના દર્શન. Story report by Kiran Gori, Bhuj.
Ashish Joshi નામ છે મારું. મહારાજ છું. રામેશ્વર મંદિર હોસ્પિટલ રોડ મધ્યે આવેલો છે. આ મંદિર છે 108 વર્ષ જૂનો છે અને અહીંયા શ્રાવણ માસ દરમિયાન દર શ્રાવણ માસના દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે, જેમાં રામ નામનો શણગાર છે. આ વખતે રામ નામનો શણગાર થયો હતો, ફરાળી શણગાર થયો હતો, પછી ફૂલોનો શણગાર થાય છે અને અલગ અલગ એવી ચોકલેટોનો શણગાર, એવી રીતે અલગ અલગ ચાર સોમવારના શણગાર થાય છે. અને અમારા દ્વારા જે આખા આખા શ્રાવણ માસ દરમિયાન લઘુરુદ્ર અને રુદ્રાભિષેકનું આયોજન એ ચાલુ જ હોય છે, જે નિત્ય ચાલુ જ રહે છે દિવસ રાત. અને આ મંદિરમાં જે પણ ભાવિ ભક્તો છે, નિત્ય દર્શન કરવાની વાળાની પણ, ભાવિ દર્શનોની પણ સંખ્યા બહુ.
આજે શું મહત્વ છે? આજનું શું મહત્વ છે આજના દિવસે?
ચૌદસ તો પહેલે એનો તિથિનો સ્વામી શંકર છે અને ચૌદસ તિથિ એટલે કે આ શ્રાવણ માસની એક અંતિમ તિથિ છે કે આજથી કાલથી એક અમાસ બેસી જશે અને ચૌદસ.
શું આયોજન છે આજનું?
આજનું આયોજનમાં કહું તો આજે મહાઆરતી એનું આયોજન કરેલો છે અને સાથે સાથે સવારે અમારો લઘુરુદ્ર હોય છે, મહા લઘુરુદ્રનું આયોજન હોય છે અને સાથે મહાપ્રસાદનું આયોજન હોય છે અને અમે ભવ્ય એક રુદ્ર સ્વરૂપ શિવનું પણ શણગાર સાથે કરેલ છે.
કોના હસ્તક આજે આરતીનું આયોજન છે?
આ આયોજન જે દાતા છે ઇન્દ્રજીતસિંહ જાડેજા છે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.